નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છે દેશી ગાય નિભાવ સહાય યોજના બે હજાર પચીસ વિશે. દેશી ગાય નિભાવ સહાય યોજના બે હજાર પચીસ અંતર્ગત ખેડૂત મિત્રોને દર વર્ષે રૂપિયા દસ હજાર આઠસો સુધીની સહાય સરકાર દ્વારા ખેડૂત ભાઈઓના બેંક ખાતાની અંદર નાખવામાં આવશે. આજના વિડીયોમાં મિત્રો આ દેશી ગાય નિભાવ સહાય યોજના બે હજાર પચીસને લગતી સંપૂર્ણ માહિતી આપણે જોવાના છીએ કે આ યોજનાની અરજી પ્રક્રિયા કઈ પ્રકારની રહેશે, ક્યાં સુધી તમે અરજી કરી શકશો, આમાં જરૂરી ડોક્યુમેન્ટ શું શું રહેશે, મળવાપાત્ર સહાય ધોરણ તેમજ પાત્રતા શું રહેલી છે, નિયમ અને શરતો શું રહેલા છે, આમાં આવેદન કરવા માટે ક્યાંથી અરજી કરવી, કેવી રીતે અરજી કરવી, વિગતવાર માહિતી વિડીયોમાં આપણે આજે જોવાના છીએ. તો મિત્રો, ગુજરાતના તમામ ખેડૂત ભાઈઓ વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને મિત્રો ચેનલ પર પણ નવા આવ્યા હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ના ચૂકશો. તો મિત્રો, સૌપ્રથમ તો વાત કરીએ કે દેશી ગાય નિભાવ સહાય યોજના બે હજાર પચીસનો લાભ અને સહાય ધોરણ કઈ પ્રકારનું રહેશે. તો મિત્રો, પ્રાકૃતિક કૃષિનો વ્યાપ વધારવા માટે તેમજ ખેડૂતો રાસાયણિક ખાતર અને જંતુનાશક દવાને બદલે દેશી ગાય આધારિત પ્રાકૃતિક કૃષિ પદ્ધતિ અપનાવે તે હેતુથી દેશી ગાયના નિભાવવા માટે એગ્રીકલ્ચર ટેકનોલોજી મેનેજમેન્ટ એજન્સી એટલે કે મિત્રો એટીએમએ દ્વારા ગાય નિભાવ સહાય યોજના અમલમાં મૂકવામાં આવેલી છે. આ યોજનાનો લાભ મિત્રો રાજ્યના કોઈ પણ વર્ગના ખેડૂત ખાતેદારોને મળવાપાત્ર થશે. આ યોજના અંતર્ગત દેશી ગાય આધારિત સંપૂર્ણ પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂત કુટુંબને ગાય માટે નિભાવ ખર્ચ તરીકે દર મહિને રૂપિયા નવસો એટલે કે મિત્રો આમના વાર્ષિક એટલે કે બાર મહિનાના થાય છે દસ હજાર આઠસોની સહાય જે મિત્રો ખેડૂત ભાઈઓને આપવામાં આવશે. ખેડૂત પાસે આઈડેન્ટિફિકેશન ટેગ સહિત દેશી ગાય હોવી જોઈએ અને તેમના ચાણ અને મૂત્રથી ઓછામાં ઓછા એક એકરમાં પ્રાકૃતિક ખેતી કરતા હોવા જોઈએ. આ યોજનાનો લાભ મળ્યાથી ખેડૂતો રાસાયણિક ખાતરોનો ઉપયોગ કરતા માલુમ પડશે તો સહાયની રકમ બંધ કરી દેવામાં આવશે. જો કોઈ સંજોગમાં દેશી ગાયનું મૃત્યુ થાય, ગાય વેચી નાખવામાં આવે અથવા તો પ્રાકૃતિક ખેતી બંધ કરવામાં આવે તો તેવા સંજોગમાં મિત્રો સહાયની રકમ તાત્કાલિક ધોરણે બંધ કરી દેવામાં આવશે. આ યોજનાનો લાભ મિત્રો એક ખાતા દીઠ અથવા તો સંયુક્ત ખાતેદાર કિસ્સામાં કોઈ પણ એક ખેડૂત ભાઈને જ મળવાપાત્ર રહેશે. એટલે કે મિત્રો ખાતા દીઠ એક જ લાભ મળવાપાત્ર રહેશે. તેમના પછી વાત કરીએ મિત્રો કે આ યોજનાનો લાભ લેવો છે ખેડૂત મિત્રોએ કયા કયા પુરાવા, કયા કયા ડોક્યુમેન્ટ રજૂ કરવાના રહેશે.
તો મિત્રો, આધાર કાર્ડ જે ખેડૂત ભાઈઓના નામનું હોવું જોઈએ, બેંક પાસબુક, જમીનની સાત બાર આઠ અ, દેશી ગાયનો કડી નંબર, તેમજ મિત્રો જમીનમાં એક કરતાં વધુ ખાતેદારના નામ હોય તો તેવા મામલામાં સંમતિ પત્રક તમામ ખેડૂત ખાતેદારના હોવા જોઈએ. આટલા ડોક્યુમેન્ટ રજૂ કરવાના રહેશે. હવે મિત્રો, છેલ્લે વાત કરીએ કે આ યોજનાનો લાભ ક્યાંથી લેવાનો રહેશે, એટલે કે અરજી ક્યાં કરવાની રહેશે. તો ખેડૂત ભાઈઓએ સૌપ્રથમ તો વીસી અથવા તો સીએસસી સેન્ટર અથવા તો સાયબર કાફેના મારફતે આપે અરજી કરવાની રહેશે. મિત્રો, આ યોજનાનો લાભ મેળવવા માટે ખેડૂતોએ આઈ ખેડૂત પોર્ટલના મારફતે ઓનલાઈન અરજી ફોર્મ ભરવાનું રહેશે, જેમની ઓફિશિયલી વેબસાઇટનું નામ છે આઈ ખેડૂત dot Gujarat dot gov dot in. આમની ઉપર જઈ અને ગુજરાતના તમામ ખેડૂત ભાઈઓ લાભ મેળવી શકશે. લાભ મેળવવાની મિત્રો તારીખ નક્કી કરવામાં આવેલી છે કે ક્યારથી ક્યાં સુધી તમે અરજી કરી શકશો. તો મિત્રો, વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે તારીખ આઠ નવ બે હજાર પચીસથી લઈ અને સત્તર નવ બે હજાર પચીસ સુધી ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. એટલે કે મિત્રો, આઠ સપ્ટેમ્બરથી લઈ અને સત્તર સપ્ટેમ્બર સુધી ગુજરાતના તમામ ખેડૂત ભાઈઓ આ યોજનાનો લાભ મેળવી શકશે. તો મિત્રો, બસ આ જ હતી દેશી ગાય નિભાવ સહાય યોજના બે હજાર પચીસ, કે જેમાં ગુજરાતના તમામ ખેડૂત ભાઈઓને દેશી ગાય નિભાવવા માટે દર વર્ષે રૂપિયા દસ હજાર આઠસોની સહાય તેમના બેંક ખાતાના અંદર જમા કરવામાં આવશે. જે મિત્રો દર મહિને રૂપિયા નવસોની સહાય આપના ખાતામાં સરકાર દ્વારા ટ્રાન્સફર કરવામાં આવશે. કયા કયા ડોક્યુમેન્ટ રજૂ કરવાના રહેશે, આમની પાત્રતા, નિયમો, શરતો, સહાય ધોરણ કેટલું રહેલું છે, વિગતવાર માહિતી આપણે વિડીયોના મારફત આજે મેળવી. જે જે ખેડૂત ભાઈઓ આ યોજનાનો લાભ લેવા ઈચ્છતા હોય તેમની અંતિમ તારીખ રહેલી છે અરજી કરવાની સત્તર નવ બે હજાર પચીસ. મિત્રો, સત્તર સપ્ટેમ્બર સુધીમાં ગુજરાતના તમામ ખેડૂત ભાઈઓ આ યોજનામાં અરજી કરી શકશે અને લાભ મેળવી શકશે.